કાશ્મીરના શ્રીનગરમાં આવેલા નૌગામ પોલીસ સ્ટેશનમાં એક પ્રચંડ વિસ્ફોટ થયો. એક તહસીલદાર સહિત નવ લોકો માર્યા ગયા. બાકીના મૃતકોની ઓળખ હજુ સુધી થઈ નથી. આ બ્લાસ્ટમાં 29 ઘાયલ થયા છે, જેમાં મોટાભાગના પોલીસકર્મીઓ છે. તેમની 92 આર્મી બેઝ અને એસકેઆઈએમએસ સોરા હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ બ્લાસ્ટમાં મૃતદેહોના ટુકડા 200 મીટર દૂર જઈને પડ્યા હતા. પોલીસ વ્હાઇટ કોલર આતંકવાદી મોડ્યુલ કેસના સંદર્ભમાં જપ્ત કરાયેલા વિસ્ફોટકોના નમૂના એકત્ર કરી રહી હતી, ત્યારે આ વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટની તપાસ આતંકવાદી દ્રષ્ટિકોણથી પણ કરવામાં આવી રહી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, વિસ્ફોટક ફક્ત ત્યારે જ થાય જો તે ડેટોનેટર અને ફ્યુઝ દ્વારા શરૂ કરવામાં આવ્યો હોય, જેથી આતંકવાદી હુમલો હોઈ શકે છે. જૈશ એ મોહમ્મદ સાથે જોડાયેલા આતંકવાદી જૂથ પીએએફએફે હુમલાની જવાબદારી સ્વીકારી હતી, પરંતુ આ વાતની પુષ્ટિ હજુ સુધી થઈ નથી. હરિયાણાના ફરીદાબાદમાં ધરપકડ કરાયેલ ડોક્ટર મુઝમિલ ગનાઈના ભાડાના ઘરમાંથી જપ્ત કરાયેલ વિસ્ફોટકોને કારણે આ વિસ્ફોટ થયો હતો. દિલ્હી વિસ્ફોટો પછી આતંકવાદ મોડ્યુલમાં ધરપકડ કરાયેલા આઠ આતંકવાદીઓના ગનાઈનો સમાવેશ થાય છે. જોકે હજુ સુધી સ્પષ્ટ નથી કે 360 કિલોગ્રામ વિસ્ફોટકો પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા કે નહીં. 10 નવેમ્બરના રોજ લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે એક i20 કારમાં વિસ્ફોટ થયો હતો, જેમાં 13 લોકો માર્યા ગયા હતા.